અયોધ્યા એ મેરે પ્યારે રામ.
માલપુર તાલુકાના જાલમખાંટના ગામે અયોધ્યામાં રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શોભાયાત્રા નીકળી. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના જાલમખાંટના મુવાડા ગામે ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી નિમિત્તે ગામમાં મૂર્તિ પૂજન, શોભાયાત્રા, ભજન કીર્તન, સુંદરકાંડ પાઠ સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ગામના રામ ભક્તો ડીજેના તાલ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. ગામમાં વાતાવરણ ભક્તિમય બન્યું તો સાથે ગ્રામજનોએ મહાપ્રસાદનો લાભ લીધો. મોટી સંખ્યામાં રામ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જાલમ ખાંટના મુવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના નવયુવા સરપંચ શ્રી ખુમાનસિંહ ખાંટ તથા ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.